રામ રામ ને સીતારામ, જય દ્વારકાધીશ. તો અમે અચાનક India આવ્યા, એનું કારણ કે ભાઈનું એક્સિડન્ટ થયું. કેવી રીતે થયું, શું થયું, બધા પૂછતા હોય છે સગાવાલા સંબંધીઓ. તો હું તમને અત્યારે આ ગાયો છે ને, એની 24 કલાક મારા ભાઈ સેવા કરતા. ખૂટિયા છે, આમાં ઘણી બધી વાછડા છે, ગાયો છે, એટલે ગાયો નોધારી બની ગઈ છે. જોવો છો તમે, આ ગાયો રસ્તાને કિનારે જ ઉપર છે. અહીંયા મંદિર છે, આ પાણીનો અવેડો છે. હું જ્યારે ભાઈને ફોન કરતો ને ત્યારે કહેતા કે હું અવેડો ભરું છું, પછી ફોન કરજે એમ. એટલા બીજી હોય ગાયોની સેવામાં. એટલે એક મહાન સંત જેવું જીવન જીવી ગયા એ તો. પણ હકીકત શું, કેવી રીતે બન્યું, કારણ કે જે બનાવ થયો એ ભાઈ ગયા હતા રામાપીરના મંડપ હતા અમારે અહીંયા પોરબંદર, તો મંડપે ગયા હતા. હવે મંડપ જોવા ગયા હતા, રામાપીરના દર્શન કરવા ગયા હતા, રામાપીરના ભગત પણ હતા. અને આવતા હતા સવારે તો બાઇકમાં આવતા હતા, હલાવતા પણ નહોતા. અને એનો એક્સિડન્ટ થયો અને એક્સિડન્ટ થયો અને અમને જાણ થઈ એટલે તરત જ અમે આવી ગયા. બીજે જ દિવસે સાંજે તો અમે પહોંચી આવ્યા અને એને પોરબંદરથી રાજકોટ ટ્રાન્સફર કરવામાં આવ્યા. ત્યાં એનું ઓપરેશન કરવામાં આવ્યું. હજી ડિટેલમાં તો વિગત પછી તમને ધીમે ધીમે આપીશ. એટલે અમે પણ નીકળી ગયા તાત્કાલિક અને પૂગીએ બીજે દિવસે તો સાંજે રાજકોટ પહોંચી આવ્યા. 5 તારીખે અમે આવ્યા સીધા, 4 તારીખે ભાઈનું એક્સિડન્ટ થયો. રાજકોટ અમે 5 દિવસ રોકાણા અને કાંઈ પણ એક ટકો પણ સારું ન થયું. એટલે રાજકોટના તમામ ડૉક્ટરોને પણ, બધા ડૉક્ટરોને પણ બતાવ્યા. રાજકોટના ઘણા બધા લોકોએ એટલી બધી મદદ કરી. જો એ લોકોએ એટલી બધી મદદ ના કરી હોત તો ઇમ્પોસિબલ હતું. અને ત્યાંથી પાંચમા દિવસે પછી અમે અમદાવાદ ગયા. હેમરેજ થઈ ગયો. તો હું બધાને કહું કે જ્યારે પણ કોઈનું એક્સિડન્ટ થઈ જાય અને હેમરેજ થઈ જાય તો પ્લીઝ પહેલાં તમે સરકારી હોસ્પિટલમાં જાજો, કારણ કે ભાઈનું હેમરેજ થઈ ગયું છતાં પણ એનું ઓપરેશન કરી નાખ્યું, ઘણું બધું કર્યું છે, બરાબર. તો ચાલો, તો એ તો વયા ગયા, પણ થોડોક મરદા ઉપર માર પડ્યો છે, એ દુઃખ પણ છે, પણ શું કરી શકીએ. અમારી ઉપર તો આવું થયું, પણ હવે તમારી ઉપર ન થાય. નો હેલ્મેટ નો લાઈફ. અમારી ઉપર આવીને એ ગમે તેની ઉપર કાલે આવી શકે, કારણ કે હેલ્મેટ નથી તો લાઈફ નથી. એને કાંઈ નહોતું શરીરમાં, ખાલી એક મગજમાં અહીંયા ડાબી કોરા થોડુંક લાગી ગયું, હેમરેજ થઈ ગયું. ભાઈ આખી જિંદગી ગુમાવી નાખી. 7 દિવસ સતત હું એની સાથે 24 કલાક રહેતો અને અમદાવાદ સુધી લઈ ગયા, પણ અંતે તો જિંદગી અને મોતની જંગમાં જિંદગી હારી ગયા, મોત ખાટી ગઈ. અને તો સત્ય એ જ છે, પણ આપણે આપણા પ્રયત્ન કરતા હોય. 2 દિવસ અમદાવાદ અમે ગયા એટલે સાહેબે તરત જ કીધું કે આમાં તો કંઈ છે નહીં, પણ એ સરકારી હોસ્પિટલવાળા જ કહે, કારણ કે એને ઇન્ટરેસ્ટ નથી કંઈ. બાકી ઇન્ટરેસ્ટવાળા કહેશે નહીં. કદાચ કાંઈ નહીં હોય ને તોય પણ 2-5 દિવસ તો વેન્ટિલેટર ઉપર રાખશે. ભાઈ તરત જ કોમામાં વયા ગયા હતા અને વેન્ટિલેટર ઉપર હતા. એટલે તમારી પાસે ઓપ્શન પણ ઓછા હોય છે કે તમે બીજું કંઈક કરી શકો. ઠીક છે, મને તો બહુ બધો સપોર્ટ, એટલો બધો સોશિયલ મીડિયાને લીધે અને સગા સંબંધીઓ બધાના કોન્ટેક્ટ થતા ગયા અને બહુ જ એમ લાસ્ટમાં બોડી મળી તો એ પણ અમારા આ સંબંધીઓએ મદદ કરી અને એની મદદ ના કરે તે પણ અશક્ય હતું. ખેર, ધીમે ધીમે આગળ ડિટેલમાં બધું હું તમને બતાવીશ, પણ અત્યારે તો આ રીતના થયું છે. પણ હેલ્મેટ નથી તો લાઈફ નથી. પ્લીઝ તમારા દીકરા, દીકરી, મા બાપ, હસબન્ડ જે પણ, જો કોઈને તમે ખોવા ન માગતા હોય તો એક જ ઉપાય છે, હેલ્મેટ. હાથ પગ ભાંગી જશે ને તો ઘણા બધા ઉપાય છે, પણ મગજનો ઇન્જરી થઈને એને કોઈ ઉપાય નથી. આ સત્ય છે એમ. તો પ્લીઝ બધા હેલ્મેટનો ઉપયોગ કરજો. અમે અત્યારે India માં જ છીએ. શું કરીએ, કાંઈ નથી કરી શકવાના. જુઓ, અને આ ગાયો પણ કેટલી, શું કહેવું હવે, નોંધારી થઈ ગઈ છે. 24 કલાક જેની સેવા કરતા એ આજે આની 24 કલાક કરતા, બરાબર. તો ઘણા એવા લોકો છે કે જે જરૂર નથી, અને એટલી બધી એમ કહેવાય છે કે સેવા કરો ને તો મોત મળે. હું તો કહું કે મેં હજી ઘણા ભૂલથી પણ કંઈક પાપ થયા હશે, પણ ભાઈએ તો કોઈ એવા પાપ જ નથી કર્યા એમ. લોકો એટલા બધા આવે છે, લોકો એટલા બધા શોખ છે. ભાઈનો એવો સ્વભાવ હતો, સંત જેવું જીવન જીવી ગયા અને એ તો મોક્ષ જ થઈ ગયા. કારણ કે આપણે છે ને જ્યારે એનો અંતિમ વિધિ કરવા જતા હોય ને ત્યારે એને પાછળ કંઈક એવું કરે કે ભાઈ એમાં પાછા આવે ને એટલે એમાં ચિહ્ન થઈ જાય, પક્ષી ના થાય, પ્રાણી ના થાય, માણસ ના થાય, ઘણું બધું થાય, પણ આમાં કાંઈ નહોતું. પણ એ તો ઠીક છે, બધું માનવાનું છે, પણ નકર આપણે તો એટલો ટ્રસ્ટ તો હોવો જ જોઈએ કે કર્મ કેવા છે, કારણ કે હિસાબ કર્મનો થાય છે. અને અહીંયા કરતાં પણ ત્યાં પણ જરૂર હશે ને, જેને અહીંયા જરૂર છે ને એને ત્યાં પણ જરૂર છે. ટૂંકું જીવન, 42 વર્ષની ઉંમરમાં ખૂબ સેવા કરી એની. જિંદગી તો એક વખત જવાનું તો છે જ બધાને.
પણ સેવાનું જીવન જીવતા એટલે એમ થાય કે હજી વધારે સેવા કરી હોત. અમે પણ એના પુણ્ય ખાતા હતા. તમને ખબર છે કેવી લાઈફ મસ્ત જીવીએ છે, જીવતા હતા, બરાબર. અને આ લાઈફનો એક પડાવ જ છે. હરી ઈચ્છા અને હરી કૃપામાં આવું જ હોય. નરસિંહ મહેતાને આવ્યું હતું દુઃખ, બધાને દુઃખ તો આવે જ, બધાને ઘરે. આ એક એવો પ્રસંગ છે કે બધાને ઘરે આવે. જ્યાં સુધી ન આવ્યું હોય ને ત્યાં સુધી એને ન અહેસાસ થાય. બાકી બધાને ઘરે આ તો આવતો જ રહેતો હોય છે, બરાબર. એટલે અમે અત્યારે અમારા જે મહેર રિવાજમાં 11 દિવસ કરે. હું બહુ પછી 11 દી કરો, 12 દી કરો, 15 દી કરો, 20 દી કરો કે 2 દિવસ કરો કે 3 દિવસ કરો, કાંઈ ફરક નથી પડતો. હું જીવતા અને વધારે માનું છું. જીવતા હતા ત્યારે ભાઈને એ સેવા જ કરતા, ક્યારે એને કોઈ પણ રૂપિયા પૈસા ટકે કોઈ પણ જાતને ટેન્શન નહોતું. મેં કીધું તું સેવા કર, બરાબર. તો એ સેવા જ કરતા. એને એક એક સેવાને એક ભેખ લઈ લીધો હતો. એ તો અમારા ગામના લોકો બધા ઓળખે છે, જે એને મારા ભાઈને ઓળખે છે. આજે કેટલા 4 તારીખે થયું, 4 5 6 7 8 9, આજે ચોથો દિવસ પણ થઈ ગયો, ઓફ થઈ ગયા. એને સતત અમે સાથે રહ્યા, હું અને મારી મા તરત જ આવી ગયા. જરા પણ વિચાર પણ નહોતો કર્યો. પણ હું કહું કે ભાઈને જાનમાં ન જતા, પણ ભાઈને જ્યારે આવું થાય ને ત્યારે તમે એની સાથે રહેજો, કારણ કે ત્યારે એને છે ને ખૂબ જરૂર હોય છે. બાકી જાનમાં આવવાવાળા તો ઘણા બધા હોય છે. આવી રીતે રસ્તાને કાંઠે ગૌશાળા આવેલી છે. આ નિરાધાર અપંગ ને બધા જે કાંઈ હોય એને આ બધા બહુ એમ કે ભાઈ 24 કલાક એમ. બીજા લોકો મારા ગામના ઘણા બધા આવે છે, સેવા કરે છે, પણ ભાઈ અહીંયા હતા તો પાણીનો વેડો ભરવો અને એમ બહુ બધું કરતા જ. અહીંયા લાઈન નાખેલી છે. સેવાનો ભેખધારી વયો ગયો, શું કરીએ? નાનપણની યાદ આવે. ભાઈ ભાઈ તો ભાઈ હોય છે, ઝઘડતા હોય છે, બોલતા હોય છે, બધી રીતે બધાના ભાઈઓમાં આવું જ હોય. ચાલો તો આજે ચોથો દિવસ છે, જે કંઈ એની વિધિ માની ઈચ્છા છે એટલે મેં કીધું માની જે ઈચ્છા હોય એ, બાકી તો હવે કંઈ કરવાથી કંઈ આવી નથી જવાનો કે નથી કંઈ ફેર પડવાનો. એ જીવન જ એવું જીવ્યા કે એની પાસે કંઈ ગમે એટલું કરીએ તો એ એના પુણ્ય જેટલા લઈ ગયો છે, કારણ કે નાનપણથી જ સેવા જ, બીજું કંઈ નહીં. તો સગા સંબંધીઓ બધાને ફોનને મેસેજને કરતા હોય, પણ હમણાં હું ફોન તો ઓફ જ રાખ્યો હતો, જવાબ પણ કોઈને નહોતો દઈ શકતો, કારણ કે પ્રિયોરિટી ભાઈ જ હતા કે ભાઈને એટલા હજારો કિલોમીટરથી આવ્યા, બધું છોડીને ભાગી ગયા, કાંઈ વિચાર નહોતો કર્યો અમે પણ નહીંતર. અને આ ભગવાનનો આભારી છીએ કે અમને આ પણ મોકો આપ્યો કે સેવા કરી શકીએ આ બધું, બાકી આ ચાન્સ પણ નથી મળતું બધાને. બસ હરી ઈચ્છા ને હરી કૃપા.
ભારત તો ભારત છે, અહીંયા લોકોની સાંત્વનતા હોય છે, લોકોના સપોર્ટ હોય છે, અહીંયા જરૂર પણ પડે છે. જ્યારે વિદેશમાં આવું કંઈ જરૂર નથી પડતું. તો અત્યાર સુધી ભાઈની પાછળ જે જે લોકોએ નું નામ લઉં તો કોઈને કદાચ ન ગમે, પણ તમામ એ લોકો બહુ સેવા કરી. ભાઈ સાથે કેટલા લોકોએ રાજકોટ અને અમદાવાદ સુધી, એમાં તમામનો ખૂબ ખૂબ આભાર. પાછા મળીએ. જય માતાજી, જય દ્વારકાધીશ, જય સિયારામ.